અમીરગઢ પોલીસ દ્વારા હાઇવે ઉપર જતા અકસ્માતોને અટકાવવા ખેડૂતોને લઈ સભાનું આયોજન કરાયું. નેશનલ હાઇવે ઉપર થતા અકસ્માતોને અટકાવવા માટે અમીરગઢ પોલીસ દ્વારા ટ્રેક્ટરોની ટ્રોલી ઉપર રિફ્લેક્ટર લગાવીને જાગૃતિ ફેલાવવાના પ્રયાસો હાથ ધરાયા, જેમાં ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં પીઆઈ ધવલ પટેલ દ્વારા ખેડૂતોને જાગૃત કરવા સભાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો સભામાં જોડાયા. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પાસેથી પસાર થતા આબુ રોડ પાલનપુર નેશનલ હાઈવે ઉપર અકસ્માતોનો ગ્રાફ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેને લીધે ઘણા નિર્દોષ લોકોના જીવ ગુમાવવા પડ્યા છે અને એક બાદ એક અકસ્માતો થઈ રહ્યા છે અને લોકો મોતના મુખમાં જઈ રહ્યા છે. આવા અણધાર્યા અકસ્માતોને જોઈને તંત્ર પણ અકળાટ અનુભવી રહ્યું છે અને આવા અકસ્માતોને રોકવા હેતુ અમીરગઢ પોલીસ દ્વારા પહેલ કરતા હાલમાં બટાકાની સિઝન ચાલતી હોય, ટ્રેક્ટરો મારફતે બટાકા લઈ જવામાં આવતા રાત્રિના સમયે અકસ્માત થઈ રહ્યા છે અને માટે ઇકબાલગઢ માર્કેટયાર્ડમાં પોલીસ દ્વારા ખેડૂતોને જાગૃત કરવા માટે એક સભા યોજાઈ હતી, જેમાં અકસ્માત વિશે માહિતી આપીને પોતાના વાહનો પર રિફ્લેક્ટર લગાડવાની શપથ લેવડાઈ હતી અને ટ્રેક્ટરોની ટ્રોલી પાછળ પોલીસ તરફથી રિફ્લેક્ટર લગાવવામાં આવ્યા હતા, જેથી ઓચિંતા અકસ્માતોથી થતી જાનહાનિ બચાવવાના પ્રયાસો હાથ ધરાયા.
આજરોજ અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાલમાં બટાકાની લણણીની સિઝન હોય, મોટા પ્રમાણમાં બટાકા ભરેલા ટ્રેક્ટરો નેશનલ હાઈવે પરથી પસાર થતા હોય અને એ ટ્રેક્ટરોમાં રિફ્લેક્ટર ના હોવાના કારણે અને રોંગ સાઈડનું પ્રમાણ વધુ હોવાના કારણે અકસ્માતો ના બને એ અનુસંધાને આજરોજ એપીએમસી માર્કેટ ખાતે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તમામ ખેડૂતો અને વેપારીશ્રીઓને ટ્રાફિક નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા અને જે ટ્રેક્ટરો અહીંયા હાલમાં હાજર હતા એમાં રિફ્લેક્ટર લગાવી અને કોઈ રાત્રિ દરમિયાન અકસ્માત ના બને એ માટે તમામને માહિતગાર કરવામાં આવ્યા છે અને તમામ પાસેથી પ્રતિજ્ઞા લેવામાં આવી છે કે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરશે અને તંત્રને સપોર્ટ કરશે એવી તમામે પ્રતિજ્ઞા લીધી છે.